જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, ફરી તમારા બધાનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અને આજે એક નવો ટોપિક પર વાત કરીશું કે શેણાની માલપા પેલું ખાતર કેટલા દીને નાખવું અને કયું ખાતર નાખવું એ કોઈને ખબર નથી, તો એના વિશે આજે વાત કરીશું. તો વીસથી પચીસ દિવસના શેણા તમને બતાવી દે. તો આ છે આપણા વીસથી કંઈક પચીસ દિવસના શેણા, આની માલપા કયું ખાતર નાખવું જોઈએ એની વિશે વાત કરીશું. કેટલા દિવસે પાણી પાવું એના વિશે વાત કરીશું, એ થોડીક વાતો કરીશું. પહેલોમાં તો એટલું બધું કાંઈ હોય નહીં. તો એને મિત્રો વીસથી પચીસ દિવસની માઇલમાં ઉરિયા ખાતરનો એક ડોઝ આપણે બધા આપીએ એ પ્રમાણે આપવો જોઈએ. એના કારણેથી છેણાને થોડુંક કહીએ તો છોડ બળ કરે. બળ કરવાનું કારણ જો આ સી આ સીણો છે, આપણે જો આની વાત કરીએ તો આ સીણો છે અત્યારે, તો એ સીણો આપણે વીસથી પચીસ દિવસનો થયો છે, તો એને ખાતર આપ્યું હોય તો એ ડબલ થાય. તો જો જ્યારે શીણા નાના હોય ત્યારે એને આપણે મોટા કરવાની કોશિશ કરવી પડે. જો મોટો થાય પછી આપણે એને ફૂલફાલની દવા છાંટીએ છીએ, પછી એમાં પોપટાની દવા છાંટીએ છીએ, ભરાવપૂર્વકની, તો એવી બધી ઘણી દવા છાંટતા હોય છે આપણે. પણ પહેલાં તો એને છોડવો મોટો કરવો પડે હંમેશા, ત્યાં સુધી એમાં કાંઈ થાય નહીં. તો પચીસ દિવસે એને ખાતર દેવું જોઈએ. પેલું પાણ પાયા પછી એને પચીસ દિવસે પાણી પાવાનું હોય, એટલે એક પાણ પાઈ દેવાનું, પછી ખાતર નાખવાનું ને પછી પાછું ત્રીજું પાણ પાવાનું. ત્રીજો પાણ પાયા પછી એને વીસથી પચીસ દિવસ તમારે શેણાને રહેવા દેવાના. એ રહેવા દેવાનું કારણથી તમારે મોટો ફાયદો થાય. એ રહેવા દો એટલે તમારા શેણામાં ઉત્પાદન ડાયરેક્ટ ડબલ થઈ જાય. તો એ ડબલ થવાનું કારણ શું ખબર? કે તમારો છોડ એટલું બળ કરી ગયો હોય, બળ કરી ગયો હોય ને એ જ એનો મોટો ફાયદો થાય. મોટા ફાયદાથી તમારા શેણામાં ઉત્પાદન ડબલ થઈ જાય, વધારો પડતો જોવા મળે અને આવકમાં કહીએ તો આવકમાં પણ મિત્રો વધી જાય છે. તો એ કમાલ કહીને તો એ કમાલ ખાલી આ જ છે. કમાલની આની વાત કરીને આ જ છે, એટલે કે આ જ્યારે આપણે દવા ને એવું બધું નાખીને ત્યારે છે ને આપણે એની માલ પર મિત્રો મેન વસ્તુ કહીએ ને તો શેણામાં ઘણા બધા મિત્રો એ જ ભૂલ કરીને બેઠા છે કે એની માલપા ક્યારે ખાતર નાખવું એ જ ખબર નથી. એટલે શેણો કોઈ દિવસ બળ ના કરે, બળ ના કરે અને ઉત્પાદનમાં ઘટાડો આવે. પછી ઘણા બધાની એવી જ કોમેન્ટ આવે કે અમારા શેણા ઉપડતા નથી, ઉત્પાદન નથી વધારે મળતું. તો ઉત્પાદન કે ક્યાંથી મળે મારા મિત્રો? જો આવી એક કોશિશ કરી જુઓ, આવું એકાલું કામ કરો તો તમને ઉત્પાદન સારું મળે. બાકી તો કોઈ શક્ય છે જ નહીં કે શેણામાં ઉત્પાદન વધારે પડતું મળે. તો આ એકવાર કોશિશ કરી જુઓ બધા મિત્રોને કી ચોક્કસપણે તમને ઉત્પાદન મળશે. વીસથી પચીસ દિવસે એકવાર ઉરિયા ડોઝ આપી દો એટલે તમારા શેણામાં હું એમ કહું કે ત્રીસથી પાંત્રીસ મણ ઉતારો આવતા કોઈ ના રોકી શકે. એક તો જુઓ તમે જમીન જુઓ, આવી જમીન હોય તો તમારે કાળી જમીન હોય એટલે શેણાની જમીન સ્પેશિયલ કહીને તો કાળી જમીન, કાળી જમીન હોય એટલે તમારો શેણો ગબડાવી નાખે એ હોય તમારો શેણો છે. તો એ ચોક્કસપણે એકવાર કામ કરજો શેણાનું, એટલે તમારા ઉત્પાદન મિત્રો સારું મળશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આપણે આ ગામડાની ચેનલમાંથી તમને ખેતીના લગતા ઇમ્પોર્ટન્ટ વિડીયો મળે.
એ જ આપણો હેતુ છે. તો બધાને કી એટલું કામ કરી નાખજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય કિસાન, જય માતાજી, બાય બાય.